છે. અમારી હવે પછી આદિવાસી સમાજની એક જ માંગ રહેશે કે જ્યાં સુધી શ્વેતપત્ર ન મળે ત્યાં સુધી અમારી રેલી ચાલુ રહેશે. સરકારે આદિવાસી વિસ્તારના વિકાસ કરવો હોય તો આદિવાસી વિસ્તારના છાત્રાલયો, આદિવાસી વિસ્તારની પ્રાથમિક શાળાઓ, આદિવાસી વિસ્તારના આરોગ્યધામો, આદિવાસી વિસ્તારમાં વિદ્યાર્થીઓની શિક્ષણની ભૂખ પૂરી કરવા માટે મોટા શહેરો તરફ જતી એસટી બસો, આ બધા સ્ટ્રક્ચરો અમને આપો, અમે એમને આવકારીશું અને અમારા વિસ્તારમાં એક કામ કરવા દેશું. પરંતુ કંઈક લૂંટવા માટે જો આવતી હોય ને કંઈક વિનાશકારી પ્રોજેક્ટ વિકાસના નામ પર બતાવવા માટે આવતી હોય તો અમારો એમાં વિરોધ હશે. અન્ય ધારાસભ્ય હર હંમેશા કહે છે કે અનંત પટેલ ગેરમાર્ગે દોરે છે. અમે આમંત્રણ આપીએ છીએ એમને કે તમે માર્ગ બતાવવા માટે આવો, પરંતુ ખાલી બેઠા બેઠા સ્ટુડિયોમાં આવીને એક વાત ન કરો અનંત પટેલ ગેરમાર્ગે દોરે. ત્યારે પણ એમણે 2022માં કીધું હતું અનંત પટેલ ગેરમાર્ગે દોરે છે, અને પછી એ જ મુખ્યમંત્રીની બાજુમાં પૂર્વ મંત્રી બેસી ગયા હતા અને એમ કહે કે આ પ્રોજેક્ટ અમે રદ કરીએ છીએ અને ફટાકડા ફોડીને ઉત્સવનો માહોલ પણ કર્યો હતો. ફરી પાછું આ જ થયું. અમે વિરોધ કરીએ છીએ ને એ કહે છે ગેરમાર્ગે દોરે છે. અમે તમને હાકલ કરીએ છીએ, આવો અમારી સાથે સ્ટેજ શેર કરો. અમે ગેરમાર્ગે દોરતા હોય તો આદિવાસી વિસ્તારના લોકોને તમે માર્ગ બતાવો, કયો માર્ગે અમે ચાલીએ? શું વિસ્થાપન જ અમારો માર્ગ છે? તો એ માર્ગ અમને પસંદ નથી.